ધોળકા ખાતે જીવલેણ પતંગની દોરી એકત્ર કરનારા વિદ્યાર્થીઓને ભાલ નેચર કેર ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્રો અર્પણ કરાયા. ભાલ નેચર કેર ફાઉન્ડેશન ધોળકા દ્વારા કરુણા અભિયાન 2026 અંતર્ગત સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ તથા નાના બાળકોએ દોરી એકત્રિત કરીને આપે તે માટે અવેરનેસ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેમાં શ્રી ધોળકા કોટન મર્ચન્ટ ચેરિટી ફાઉન્ડેશન, સરસ્વતી વિદ્યાલય ખારાકુવા, શ્રી બીપી દાવડા સરસ્વતી વિદ્યાલય, શ્રી સીવી મિસ્ત્રી સરસ્વતી કન્યા વિદ્યા મંદિર કલીકુંડ ધોળકા, સ્વ શ્રી બી કે એમ કાછિયા ચોકસી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર અંગ્રેજી માધ્યમ કલીકુંડ, ધોરણ 3થી 8, આ દરેક સ્કૂલોના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ અને નાના બાળકો એ હજારો વાર દોરી ભાલ નેચર કેર ફાઉન્ડેશનને એકત્રિત કરીને આપી, જેને સળગાવી દઈને નાશ કરાવી દેવાયો હતો, જેથી પશુ પક્ષી અને પ્રાણી કે મનુષ્યને કોઈ પણ જાતનું નુકસાન ન થાય. આ સેવામાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીને બાળકને આ 28/1/2026ના બુધવારે સવારે 11 વાગે ભાલ નેચર કેર ફાઉન્ડેશન ધોળકા દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।